હલો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Halarના Dhabkaraની અંદર. સૌપ્રથમ તો મિત્રો ડીકે દલવાડીના બધાને જય સિદ્ધનાથ અને મહાદેવર. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીએ કપાસની. મિત્રો, કપાસનો આગળ હવે શું કરવું, ભાવ કેવા રહેશે અને શું થશે, અને સાથે સાથે મિત્રો કપાસ હવે કેટલો સમય સાચવી રખાય, તો મિત્રો ખાસ ચર્ચા કરીશું. મિત્રો, આ વર્ષમાં કપાસના ભાવ જે અત્યારના સમય સુધી બહુ એટલો બધો હલચલ થઈ નથી, સ્થિર ભાવ ચાલ્યા રહ્યા છે. મિત્રો, એમ હતું કે આ વર્ષે કપાસના ભાવ સારા એવા થશે અને વાવેતર ખરેખર કપાસના ઓછા હતા, મગફળીના વાવેતર વધારે હતા. કેમ કે જીરાના વાવેતર કરવાના હિસાબે ખેડૂતોએ મગફળીના વાવેતર વધારે કરેલા હતા અને કપાસના વાવેતર ઓછા હતા. છતાં પણ મિત્રો કપાસના એમ હતું કે 2000ની આસપાસ કપાસ વયો જશે, પણ હજી 2000 તો શું, પણ 1500માં પણ હાલની અંદર કપાસ નહીં. વચમાં મિત્રો કપાસનો ભાવ સારો ચડ્યો તો 1600 સુધી બજાર પૂગી ગયું હતું. પણ મિત્રો હાલની અંદર જોઈએ તો આપણે હજી ગઈકાલનો જ છે, આપણે જામનગર યાર્ડનો ભાવ 1200થી લઈને 1475 રૂપિયા છે કપાસનો ભાવ. મિત્રો 1200થી લઈને 1475 રૂપિયા, ખરેખર 1600 સુધી બજાર પૂગી ગયું હતું, પણ વળી પાછું હાલની અંદર જે કપાસનો ભાવ છે તે ઘટી રહ્યા છે અને હવે આગળ શું થશે તે પણ જોવાનું છે. મિત્રો, આમાં વસ્તુ એ જોવાની છે કે વિદેશની અંદર કપાસની માંગ નથી કે શું, અને સાથે સાથે મિત્રો આ ઇલેક્શન જે નજીક આવી રહી છે તે પણ કારણ હોઈ શકે. તો મિત્રો એ એવા કોઈ પણ કારણ હોઈ શકે જેથી કપાસની અંદર હાલ ઉછાળો નથી આવી રહ્યો. મિત્રો, હાલની અંદર ખેડૂતોને કપાસના બહુ ભાવ મળતા નથી અને 1475 સુધી હાઈએસ્ટ ભાવ તે રહ્યા છે. જે 1600 સુધી ભાવ ગયા હતા તે પણ હવે ડાઉન પાછા થઈ ગયા છે. મિત્રો, હવે આમ જોઈ તો કપાસને ખરેખર રાખવાનો જો સમય હોય તો મિત્રો 1.5થી 2 મહિના જ છે. બે મહિના જેવું સમજી લ્યો ને, 2 મહિના જેવો સમય છે કે જે ખેડૂતો કપાસ સાચવી શકે. મિત્રો, ત્યારબાદ ચોમાસું આવી બેસી જશે. હાલની અંદર મિત્રો એપ્રિલના અત્યારે 8-9 દિવસ છે એપ્રિલના, બરાબર. એપ્રિલ પછી મિત્રો મે આખો મહિનો, મે આખો મહિનો તમે આપણે સાચવી શકીએ કપાસ. અને ત્યાર પછી જૂન, મિત્રો આપણે ભારતમાં કે ગુજરાતમાં 15-20 જૂન આસપાસ મિત્રો ચોમાસું બેસી જતું હોય છે. તો મિત્રો ચોમાસામાં પછી કપાસના કોઈ બહુ ભાવ ચડે તેવું હાલ લાગી રહ્યું, કેમ કે નિકાસ ચોમાસાની સિઝનમાં નિકાસમાં પ્રોબ્લેમ આવતો હોય છે. એટલે ચોમાસાની સિઝનની આસપાસ પછી કોઈ ઉછાળો વધારે આવે કપાસમાં એવું લાગી રહ્યું નથી, કેમ કે નિકાસ થતી બંધ થઈ જાય છે ચોમાસાની સિઝનમાં, બહુ નિકાસ ના થાય. એટલે જો નિકાસ થાય અત્યારે આ જે 2 મહિનામાં તો જ મિત્રો કપાસનો ભાવ આગળ ચડી શકે. બાકી મિત્રો, જો આમનામ રહ્યું તો મને એ મારા અંદાજ પ્રમાણે એમ છે કે ઇલેક્શન છે એટલે હમણાં કોઈ ઝાઝો ફેરફાર થાય કપાસના બજારમાં એવું હાલ લાગી રહ્યું નથી. અને મિત્રો, જો આપણે તમારે વધારે સાચવવાની સગવડ હોય મકાન કે વગેરે, તો જ મિત્રો વધારે સમય કપાસને સાચવવો. કેમ કે અત્યારે હાલની અંદર બહુ કોઈ ભાવ ઉછાળો આવે એવું હાલ લાગી રહ્યું નથી. કેમ કે ઇલેક્શનનો નજીક છે, એના હિસાબે બહુ કપાસનો ભાવ ઊંચા હાઈ જાય તેવું લાગી રહ્યું નથી. કેમ કે મિત્રો, 1600 રૂપિયા સુધી કપાસનું બજાર ગયું હતું, પણ મિત્રો પાછું રિટર્ન ડાઉન થઈ ગયા છે બજાર. તો મિત્રો, એપ્રિલ, મે અને જૂન, કેમ કે 15 જૂન પછી 15-20 જૂનમાં વરસાદ આવી જાય, એટલે અત્યારે ખેડૂતો પાસે માત્ર 2 મહિના જેવો સમય છે કે કપાસને સાચવી શકે. કેમ કે ત્યારબાદ મિત્રો ચોમાસાના સિઝનમાં બહુ ભાવ વધારે ચડશે નહીં. એટલે જો વેચવું હોય તો મિત્રો ખેડૂતોને મારી ભલામણ છે કે પૈસાની જરૂર હોય તો આ જે 2 મહિનાનો જે સમય છે તેની અંદર કપાસ વેચી નાખો. 15-20 જૂન પહેલાં જો કપાસની આપણે જરૂર હોય તો વેચી નાખવો. કેમ કે હવે બહુ ભાવ બહુ હાઈએસ્ટ ચડે એવું હાલ લાગી રહ્યું નથી. હા મિત્રો, વાટ જોવી હોય તો હજી વાંધો નથી, 1 મહિનો સુધી આપણે વાટ જોઈ લેવાની, કેમ કે હજી 1 મહિનો વાંધો નથી કપાસમાં. બાકી હવે મિત્રો બહુ આથી વધારે ડાઉન પણ જાય તેવું પણ લાગી નથી રહ્યું, કેમ કે કપાસનું ઉત્પાદન જ મિત્રો એટલું નથી થયું. જઈ સાલની સરખામણીમાં આ વર્ષે ઉત્પાદન ઘણું બધું ઓછું છે, ઉત્પાદન જ નથી. પણ છતાં પણ મિત્રો કપાસના ભાવ એટલા બધા જે આપણે માની રહ્યા હતા કે 1800, 1900, 2000 આસપાસ કપાસનો ભાવ જશે, તે મિત્રો અત્યાર સુધી તે ચમક કપાસની અંદર જોવા મળી નથી. તો મિત્રો મારો ખેડૂતોને ભલામણ એ છે કે હવે 2 મહિના જેવો ખેડૂતો પાસે સમય છે, કેમ કે 2 મહિના જેવું જ ચોમાસાને આડા છે. જો મિત્રો વેચવો હોય કપાસ તો 2 મહિનાની અંદર વેચી નાખવો. ત્યારબાદ મિત્રો ચોમાસામાં કોઈ વધારે ભાવ ચડે એવું મને હાલ લાગી રહ્યું નથી. મિત્રો આ હતા કપાસને આજના અપડેટ. મિત્રો તમે આપણી ચેનલની અંદર સૌપ્રથમ વખત આપણી ચેનલ લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ ખાસ કરી નાખજો. મિત્રો બસ આજના વિડીયોમાં આટલું જ. જય શ્રીનાથ, મહાદેવર. મળીએ મિત્રો આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.